આગળ વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે નમો 75 આરોગ્ય સેવા અભિયાન અંતર્ગત એક ભવ્ય મેગા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ પાલનપુરના સહયોગથી આયોજિત આ કેમ્પમાં આંખોની તપાસ, ડાયાબિટીસ, બીપી, પેપ સ્મિયર, મેમોગ્રાફી અને લોહીની તપાસ સહિતના સર્વિસીસ આપવામાં આવ્યા હતા. કેમ્પમાં અંદાજે 1000થી વધુ લોકોએ મફત આરોગ્ય સારવારનો લાભ લીધો હતો. મહિલા દર્દીઓની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. કાર્યક્રમમાં આગેવાનો અને તબીબી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં ડોક્ટર પંકજ ગોહિલ અને શિહોરી આરોગ્ય કેન્દ્રની ટીમની મહત્વની ભૂમિકા ભજવી હતી. બનાસ મેડિકલ ડેરીનો સહયોગ સરાહનીય કરવામાં આવ્યો છે. 1000થી વધુ લોકોએ સારવાર મેળવી હતી. શિહોરીના ભવ્ય મેગા આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો હતો. નમો 75 અભિયાન હેઠળ મફત સારવાર કરવામાં આવી હતી. 1000થી વધુ લોકોએ સારવાર મેળવી હતી. મહિલાઓ માટે પેપ સ્મિયર અને મેમોગ્રાફી બનાસ મેડિકલ દ્વારા કરવામાં આવ્યું હતું. ડેરીના સહયોગ સરાહનીય બન્યા હતા. મહિલાઓ માટે પેપ સ્મિયર અને મેમોગ્રાફી માટે કરવામાં આવ્યો હતો. 1000થી વધુ લોકોએ સારવાર મેળવી હતી. નમો 75 અભિયાન હેઠળ મફત સારવાર કરવામાં આવી હતી.
પ્રેરિત થઈને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન તથા બનાસ મેડિકલ કોલેજના આદ્યસ્થાપક શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વ તથા મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસ મેડિકલ કોલેજ દ્વારા નમો 75 આરોગ્ય સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવે છે. આ અભિયાન અંતર્ગત બૃહદ બનાસકાંઠા જિલ્લામાં ટોટલ 20 જેટલા મેગા આરોગ્ય કેમ્પ આયોજિત થયા છે. એ 20 કેમ્પ પૈકીનો આજે 12મો કેમ્પ કાંકરેજ તાલુકાના શિહોરી મુકામે આજે યોજવામાં આવે છે. આ કેમ્પની અંદર 10 વિભાગના સ્પેશિયાલિટી ડૉક્ટરો, એમાં ખાસ કરીને મેડિસિન, સર્જરી, ગાયનેક, પીડિયા, કાન, નાક, ગળા, આંખ, એમ 10 વિભાગ. એમાં બી ખાસ કરીને મેમોગ્રાફી, જે ગર્ભાશયના મુખનું કેન્સર કહેવાય, અને સ્તન કેન્સર, આ બંનેની મુફ્તમાં તપાસ. આના સાથે સાથે કોમ્પ્યુટરથી ચશ્માના
આજરોજ બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ દ્વારા આપણે અહીં મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં શિહોરીની આજુબાજુના ગામડાઓની પબ્લિક બહુ મોટા પ્રમાણમાં એમનો લાભ લીધો અને એના જે ફ્રી નિદાન અને એમને સારવાર લીધી. બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજવાળાનો, આયોજકોનો અને ડૉક્ટર જવાહર સાહેબનો ખૂબ ખૂબ આભાર અને અહીં આવ્યા અને લોકોને સેવા છેવાડાના ગામ સુધી સેવા આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. એના સિવાય આપણે અહીં શિહોરી ખાતે ડાયાલિસિસ બી થાય છે અને ડિલિવરી બી સારા પ્રમાણમાં થાય છે અને લોહીના રિપોર્ટ બી સારા પ્રમાણમાં અહીં થાય છે. તો લોકોને, કાંકરેજ તાલુકાની પબ્લિકને વિનંતી છે કે અહીં આવે અને સેવાનો લાભ લે.
એ શિહોરી મુકામે જે જનરલ કેમ્પ થઈ રહ્યો છે, મેગા કેમ્પ, એમાં આશરે 700થી 800 માણસો આવી જશે એવી શક્યતા લાગે છે. આપણો આવતી પરમ દિવસે બીજી તારીખ, 2 ઓક્ટોબરે થરામાં સીએચસીમાં ત્યાં કેમ્પ રાખ્યો છે, જેમાં હું અપીલ કરું છું બધા કાંકરેજવાસીઓને, થરાને આજુબાજુના ગામડાઓને કે આ કેમ્પનો વધારેમાં વધારે લાભ લે. અહીંયા મેમોગ્રાફી વાન તમારા ઘર આંગણે આવે છે. પેપ સિમિયર એ પણ તમારા ઘર આંગણે તપાસ થાય છે. પેપ સિમિયર મુખનો કેન્સર જે હોય છે, બહેનોને બહુ મોટી સમસ્યા છે, અને સ્તનનો કેન્સર જે છે એના માટે મેમોગ્રાફી છે. આનો મેક્સિમમ લાભ લે બધા માણસોને, એનું હું જાગૃત કરવા માગું છું. એના સિવાય બીજા જનરલ કેમ્પ જે હશે એના માટે તો બધા જેટલું થઈ શકે એટલું મેક્સિમમ આવો તો માણસોને એનો લાભ મળે. ધન્યવાદ.
યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને લઈ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ 2 ઓક્ટોબર સુધી આ 15 દિવસ ભારતીય જનતા પાર્ટીની ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો નિર્ણય થયો, જેના અંતર્ગત આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર સરકાર.